સુરતના હંસ વાહિની સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. સુરતના જહાંગીરપુરામાં ધામધૂમપૂર્વક ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં હજારો ભક્તો ભેગા થઈને ગુરુમય વાતાવરણમાં લીન થયા હતા. આજે ગુરુપૂર્ણિમાની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી, તેવામાં સારંગપુર ધામમાં આવેલ બ્રહ્મણીમાં અને મેલડીમાના ઉપાસક પરમ પૂજ્ય રીટાબા સેવકો દ્વારા ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. આ સમગ્ર આયોજન હંસવાહિની સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું મુખ્ય ધામ સાળંગપુર ધામ છે. બ્રહ્માણી માતાજીને ઉપાસક છું. પૂજ્ય રીટાબા મારું નામ છે. આજે આપણા હિન્દુ ધર્મની અંદર એક અનોખો અનેરો આનંદ ઉજવવામાં આવે છે. અષાઢ મહિનાની ગુરુ પૂર્ણિમાની તિથિ છે. અનેક શ્રદ્ધાળુ માતાજીના ભક્તો એકગ્ર થઈ અને મા ભગવતીનો બહુ પ્રેમથી આ ઉત્સવ ઉજવી રહ્યા છે. ગુરુ એક સખા છે, ગુરુ એક પ્રેમભરી વાણી છે, ગુરુ સાક્ષાત્કાર એક ભગવાન ઈશ્વરનું સ્વરૂપ છે. આજે ગુરુના શરણે જાવી તો ભવની ભાવટને ભગવતી ભાંગી નાખે છે. એવા અમારા ગુરુ માતા તરીકે અમે મેલડી માતાની પૂનમ ઉજવીએ છીએ. હજારો શ્રદ્ધાળુ ભેગા થઈ પ્રસાદનો ટુકડો લે છે અને અનેરો આનંદ અનુભવશે.
અચ્છા, આ સિવાય બીજી કઈ પ્રકારની સેવાઓ કરવામાં આવે છે?
એમાં શબ્દ છે પણ કોઈ વર્ણન નથી. આજે ત્રેવીસ ત્રેવીસ વર્ષથી મારી માતાના જગદંબાના ભેળિયા ઓઢી અને ભાવની ભક્તિ કરું છું. અનેક શ્રદ્ધાળુના માં હજારોના દુઃખના ભાંગી અને કલ્યાણ કરે છે. ભક્તોના જ્યારે કામ થાય, કબૂતરને સણ, ગાયોને ઘાસ, મા બાપ વગરની દીકરીઓના કરિયાવર, કન્યાદાન, વિધવાના શીર, વિધવાની કીટું, આવા અનેક પ્રકારના સેવા કાર્ય કામ કરી રહ્યા છીએ.
અચ્છા, આજે ગુરુ પૂર્ણિમા છે ને શું સંદેશ આપવામાં?
આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે બસ એટલું જ કહેવા માગું છું કે મારા વાલા સોરુડાવ, તમે મા બાપની મર્યાદાને કદાપી લોભશો નહીં. તમારી વાણીથી કોઈ જીવાત્મા દુઃખી ન થાય. કર્મના અધીન કોઈ નથી કરેલું, કર્મ જ માણસને ભોગવવું પડે છે. તો તમે મહેનત કરજો સરુડા, મા ભગવતી કર્મનું ફળ દેવાવાળા હાજરા હાજર બેઠા છે. સુખ દુઃખ સહિત તો આપણા માનવની મનની ઉપજ છે, પણ તમે નીતિ હારી હશે, નીતિ હારી હશે તો જીવનમાં તમે કદાપી ક્યાંય પાસા નહીં પડો.
તો અમારું આજે હંસવાહિની ચેરિટેબલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પૂજ્ય રીટાબા હસ્તક આ અમારું આ આખું મંડળ ચાલે છે અને એમાં અમે બધા સ્વયંસેવકો ભાઈઓ છે. અને આનું જે આયોજન છે એનું મુખ્ય લક્ષ્ય એક જ છે કે ભૂખ્યાને ભોજન, કબૂતરને ચણ, પછી વિધવા બહેનોને કીટો વગેરે જે જરૂરિયાતમંદ છે, જે વિદ્યાર્થીઓ જેના માતા પિતા નથી એને ભણતર માટેનો ખર્ચ વગેરે જેવી સેવાઓ પ્રવૃત્તિ આ સંસ્થા દ્વારા ચાલે છે.
અચ્છા, કેટલા વર્ષોથી આયોજન કરો છો?
આ વીસથી બાવીસ વર્ષથી ચાલે છે. એમાં અમે નાનપણથી છીએ અહીંયા, અત્યારે આમાં આમાં જોડાયા છીએ.
કાનાભાઈ મેર, Divyang News, સુરત. સુરત પાલિકાના આરોગ્ય વિભાગના અધિકારીઓને સિવિલમાં પાર્કિંગમાં એમ્બ્યુલન્સમાં ઓફિસ બનાવી કામ કરવા મજબૂર બન્યા છે. હાલ ચાલી રહેલા ચાંદીપુરા રોગને લઈને પાલિકાના અધિકારીઓ રોજ સિવિલમાં દર્દીઓનો સર્વે કરવા આવે છે. સિવિલના નફ્ફટ તંત્રે એક રૂમ પણ ન ફાળવતા ક્લાસ બે ઓફિસર એમ્બ્યુલન્સમાં બેસીને કામગીરી કરી રહ્યા છે. મુકેશ ગુરવ, Divyang News, સુરત.